આજના તારીખ સત્તર બે બે હજાર પચીસને સોમવારના unjha market yard na bajar bhav. મિત્રો, તમે અમારી ચેનલ પર સૌથી પહેલાં અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો. વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી અમારો વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો. જીરું નીચો ભાવ ત્રણ હજાર ત્રણસો, ઊંચો ભાવ ચાર હજાર ચારસો એક. વરિયાળી નીચો ભાવ એક હજાર ત્રણસો આઠ, ઊંચો ભાવ આઠ હજાર આઠસો સાઠ. ઈસબગુલ નીચો ભાવ બે હજાર એકસો, ઊંચો ભાવ બે હજાર પાંચસો એકસઠ. રાયડો નીચો ભાવ નવસો અગિયાર, ઊંચો ભાવ એક હજાર એકસો અગિયાર. તલ નીચો ભાવ એક હજાર સાતસો પચીસ, ઊંચો ભાવ બે હજાર એકસો સાઠ. સુવા નીચો ભાવ એક હજાર ત્રણસો પંદર, ઊંચો ભાવ એક હજાર ચારસો નેવું. અજમો નીચો ભાવ એક હજાર બસો એકોતેર, ઊંચો ભાવ બે હજાર પાંચસો. મિત્રો, જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાકના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેમાં તમને સો ટકા સાચા બજાર ભાવ જોવા મળશે. અને સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે. અને હા, તમને અમારો વિડીયો કેવો લાગ્યો, વિડીયો રિલેટેડ કંઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે જોવા માગો છો તે કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.